અલા મોડવા બે ચકલી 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 ગાયો મે વેચડો કાંકરિયા મો ગાયો મે વે અરે અર અર વેચડો ગારો ભમર વેચડો અર અર વેચડો ગારો ભમર વેચડો ચટકે ઉમર વેચડો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે છે રવિવાર, તો જો સવારના નાસ્તા પાણી કામકાજ કરીને ફ્રી થઈ ગયા અને હવે બનાવવાની છે બપોરની રસોઈ. તો દાળ બાફી લીધી, ભાત પલાળી દીધો, લોટે બંધ થઈ ગયો, અડધી પડતી થઈ ગઈ ને અડધી પડતી કરવાની છે. જો વિદિશાબેન નાહી ધોઈ લીધું.
હાય.
રવિવારની બપોર છે મિત્રો, જો હાલો ગરમા ગરમ ભજીયા ખાવા. જો ટીંડોળા બટાકાનું શાક બનાવ્યું, ભજીયા, દાળ ભાત, રોટલી, પાપડ છે અને મઠિયું છે, ચટણી, સોસ ને હાલો કોઈને ખાવું હોય તો. અને આવ્યો છે સચિન. તો દિનેશ જમવા બેસી ગયા છે, રવિવાર છે એટલે કરે છે. દિનેશ,
હમ આજ મોજ છે, ફૂલ ભાણું, ગરમા ગરમ ખાવાનું.
ગરમા ગરમ ખાવાની.
આ ઓફિસની જેમ ટિફિન નહીં ખાવાનું, ગરમા ગરમ ફેમિલી જોડે બેસીને ખાવાની મજા માણવાની.
શું વધારે ખાયું?
હમ
વધારે શું ખાયું?
બધું ટેસ્ટી છે.
ભજીયા?
હમ
ભજીયા કેવા થયા?
ભજીયા બી રૂપારા છે મિત્રો. આ ભજીયા ભજીયા ભજીયા
પછી કરો કજિયા.
ભજીયા, ચટણી, શાક, દાળ ભાત, પાપડ,
વિદિશા, જય શ્રી કૃષ્ણ દીકો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મોહનથાળ, છાશ.
ચાલો પપ્પાની જેમ ખાવા.
વર્ષા છે આજે જમવાનું બનાવીને થાકી ગઈ છે આજે.
કઈ બાકી નથી ગયું.
જો આજે બધું હવે ખાવા હવે ખાવા બેસીએ.
ચલો મિત્રો, ભજીયા ચટણી ખાવા.
તો વર્ષા, શું બનાવ્યું છે જમવામાં આજે?
દાળ ભાત, શાક, રોટલી, ભજીયા, ચટણી, પાપડ છે, મઠિયા, બધું છે. હાલો મિત્રો ખાવા.
છાશ બની? છાશ સૌથી ફેવરિટ બધાની.
છાશ વગર તમારે હાલે જ નહીં, છાશ તો જોઈએ જ ગમે ખાવાનું હોય છે.
હાય ગાઈસ, તો મિત્રો સન્ડેની નાઇટ છે, ઇવનિંગ છે સન્ડેની, અને બહાર જવાનો પ્લાનિંગ છે. જોઈએ હવે ક્યાં જઈએ. કંઈ નક્કી નથી કર્યું કે ક્યાં જવું છે, પણ જવું છે એ નક્કી છે. હવે ક્યાં જઈએ કંઈ નક્કી નથી. તો તમે જોજો વર્ષાના બ્લોગમાં, વર્ષા ક્યાં લઈ જાય તમને.
વિદિશાબેનને અમારે ઠંડી આવી ગઈ. વિધિ, બહાર જવું ને દીકો?
મને ઠંડી નહીં આવી, ઠંડી આવી ગઈ છે, મમ્મીને નહીં લાગતી એ વાત અલગ છે.
વર્ષાને ઠંડી, વર્ષાને ઠંડી.
તે તો કાનમાં પહેરી લીધા તારા હેડફોન.
એ જ તો કહું, મમ્મી નહીં લાગતી, અમને લોકોને લાગશે.
ક્યાં જવાનું છે દીકો ફરવા?
કોંકોરિયા.
કાંકરિયા જાઉં?
ચલો મિત્રો, કાંકરિયા તળાવમાં.
તો અમારો ભાઈ સચિન આવ્યો છે ઘરે અને અમે બધા જઈએ છીએ બહાર. સચિન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અમે આવી ગયા છે કાંકરિયા અને હવે જઈએ છે. અહીંયા આગળ કંઈક પ્રોગ્રામ હોય એવું લાગે નહીં દીના? આ છે કાંકરિયા.
અહીંયા લાઇટિંગ તો છે પાછળ.
મસ્ત લાઇટિંગ છે. આ દિવાળીનું લાઇટિંગ લાગે હજી. મસ્ત ડેકોરેશન કરેલું છે. અહીંયા છે ચાલુ પ્રોગ્રામ.
એ મામીનાનું માવઠું ને માવઠાના પોણી, અરે મામીનાનું માવઠું ને માવઠાના પોણી, એ ઢગલો પ્રેમ કરશો તો નહીં બનો રોણી, એ ઢગલો પ્રેમ કરશો તો નહીં બનો રોણી રોણી. વાહ મારું કાંકરિયા વાહ.
પડી ગયું.
અરે તું આખો દરિયો ને છાતો એ તો તારું દર્દ છે દર્દનો મલમ, અરે દિલમાં ફસાયો એ કાંટો એ તો.
કેટલું મસ્ત ડેકોરેશન કર્યું મિત્રો, જો આ છે ગેટ નંબર એક મિત્રો. જો.
ગેટની બહાર પણ મસ્ત ડેકોરેશન કરેલું છે, એકદમ સરસ ડેકોરેશન કરેલું છે. અને અહીંયા સચિન ફોટો પડાવે છે.
ભારી મધકારા મારે અમદાવાદી હોન ભારી મધકારા મારે.
અમદાવાદી ગમે ત્યાં મોકો જોઈએ, ગરબા ચાલુ થઈ ગયા.
અલા મોડવ બેહી ચકલી, અલા મોડવ બેહી ચકલી ચકલી ચકલી, એ મોડવ બેહી ચકલી. આ મારું કાંકરિયા ગાયો મેં વેચડો, કાંકરિયા મો ગાયો મેં વે. અરે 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 વેચડો ગારો ભમર વેચડો, અરે અરે વેચડો ગારો ભમર વેચડો, ચકક્યો મન વેચડો, ગરડો મન વેચડો.
થાકી ગયા છે, અહીંયા બેસી ગયા છે. આ મામા દીકરી જાય છે કંઈક લેવા. સામે છે સ્ટોર ખાણી પીણીના.
મોજો પીવા.
મિત્રો, તો અત્યારે ઠંડીની શરૂઆત થઈ જ ગઈ છે અમદાવાદમાં, પણ કાંકરિયામાં તો બિલકુલ ઠંડી નથી લાગતી. ખબર નહીં માણસની ગરમીના હિસાબે નહીં લાગતી હોય કે સેજ પણ ઠંડી નથી લાગતી. અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને કમેન્ટ પણ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. આ છે અમારું કાંકરિયા અમદાવાદનું મસ્ત મજાનું.
શું લેવા
અને અહીંયા લાઈવ ગરમા ગરમ ઢોકળા મસ્ત મળે છે. હું ગરમા ગરમ ઢોકળા લેવા ગઈ હતી. ઢોકળા અમે મારા ફેવરિટ જ છે, પરંતુ ઢોકળા પૂરા થઈ ગયા.
જવું રાઈસ વગર?
શરૂઆત થઈ ગઈ છે, એમ ઠંડી લાગે, પણ અત્યારે અહીં કાંકરિયામાં તો જરાય પણ ઠંડી લાગતી જ નથી. આ વચમાં બોલે આમાં આવે
તેમાં એ લેવાનું નથી થતું, બરોબર.
તો લેવાનું નતા દો તો એ વખતે નથી.
આ જો લેઝર શોની લાઈનમાં મોઢું ફૂલાઈને બેઠી.
જય સાંઈ બાબા.
અહીંયા મંદિર છે સાંઈ બાપાનું, ગણપતિ બાપા, શંકર બાપા, સદાશિવ. જય શંકર બાપા, રક્ષા કરજો.
બુદ્ધિ વિવેક વિજ્ઞાન વિધાન.
જય હનુમાન દાદા.